હારું, આજ તો પેસેન્જર મળતા નહીં ને, એટલા બાજુ જવા દે આજ તો.
એટલે જવું બોલો, એટલે જવું એમ.
એટલે જવું હોય, એટલા જવું હોય, મારે કંપની જવાનું. હોવે,
મારે એક ભાઈબંધના ઘેર જવું છે.
એવું હે.
આ કેવું હોય
તે મોડ થઈ જાય. રિક્ષા બિક્ષા મળે તો સારું છે જલ્દી.
રિક્ષા હવે કેટલે છે જોવું એ તો
તો કશું દેખાતું તો હે નહીં મારે. રિક્ષા જલ્દી મળે સારું આપણે.
દેખાતી નહીં.
રિક્ષા એ નહીં, આ તો કરવું પડશે કે આપણે રહી જવું, રહી જવું ને આપણે
તો તો ઊભી રખાવડાવવી પડશે, નકર આપણે મોડું થઈ જાય.
આપણે બે રહી જવું તો પછી કંપનીનું મોડું થાય.
એ વિરાટભાઈ,
એટલા જાય એટલા.
હા, કેટલે એટલે જવાનું?
હા,
હા
બેજો બેજો, હેડો તાર. હારું હારું, આજ તો ધંધો થઈ જાય એવું લાગે. આગળ એક પેસેન્જર ઊભું લાગે હો. કેટલે જવાનું?
ભંકોડા જવાનું.
હા તો બેસજો બેસજો, હેડો.
ઉપર એવું થયું ત્યાં સાયકલ છે.
એ પકડા આવી ગઈ મહેમાન. એ વડીલ, ભાડું નહીં હાલવાનું? આવો આવો, બહાર આવો.
પૈસા તો યાર નહીં યાર.
તો આવે ને આવે, લોકો પૈસા ના લે, હેડે આવો ઉપડો.
યાર પૈસા પૈસા નહીં લાવ્યો યાર હવે.
એટલે આ તો ભંકોડા ના ને એટલે જવા દો, નકર જવા જ ના દે ઉપડો.
હા.
હા, જતા રહો હવે. હેડો હેડો, હવે જવા દઈએ.
એમાં આવી આવી લોસો કેટલી બિહારો તમે.
ઓ મારી હારું. મારે ગાવ રગાડા પકડી જવાનો. કેટલે જવાનું?
એટલા એટલા કેટલું ભાડું હોય?
ત્રીસ રૂપિયા.
મારો હારું ત્રીસ રૂપિયા તો કાટું હોય, પણ ઘરે જેટલું બેવું પડશે.
બેજો બેજો.
ભાઈ તમે યાર મને વાત બેહવા દો યાર, તમે આ બાજુ
હા, હેડો.
બેહવાની યાર.
તમે આ વાત બેહવાની યાર, મને પોહાતું નહીં.
મારા જેવો આવતે ને આવતે હમણાં કાઢી કરી.
આમ હરખા બેહો ને, મિત્ર મેર વગરના બે હો હો.
કેટલા જવાનું હે?
ચાલ જવાનું મહેમાન.
બેસજો બેસજો હેડો તા.
કેટલું ભાડું લેવો?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. હા, પચાસ રૂપિયા મૂકવું પડે મહેમાન.
ના પણ હવે ઈ ભાડું ચાલે જ છે પચાસ રૂપિયા યાર.
એવું એટલે તો મોડું થાય છે, લેવું તો પડશે. એટલે આગળ બાજી.
હવે બેસી જાઓ આગળ, બેહો આગળ, જગ્યા નહીં બહાર.
આગળ બેસો, આગળ
ના ના, હવે પાછા બેહવાનું આપણે.
આ તો પહાડ બેસી
મહેમાન આગળ બેજો, આગળ બેજો
આગળ બેસો, જગ્યા નહીં, ત્રણ જણાની જગ્યા નહીં.
આપણે આગળ આગળ યાર બીક લાગે, તમે સમજતા
બેહો યાર.
ના ના, હવે બેહવાનું હોય.
ના યાર, જગ્યા નહીં.
બેહવા દો, બેહવા દો, બેહવા દો, બેહવા દો.
નહીં ઉતરે લાગે રિક્ષા યાર.
ત્રણ જણા ભીખ થઈ ગયા હોય બેહો ને.
એટલે પણ ના યાર મહેમાન, બીક લાગે ફૂટો આગળ.
ના મહેમાનને બેહવા દો લ્યા.
એટલે બેહવા દે ને યાર.
બેહવા બેહવા દો.
જાઓ દે, જાઓ દે.
બેહવા દો, આવું ના કરે મહેમાન.
તાને તમે સમજતા નહીં યાર.
અરે
અલે બુડો રિક્ષા બંધ થઈ ગઈ.
મહેમાન ઉતાર રાખો ને યાર, મારું થાય યાર.
ઉતરો ઘડીક, ઉતરજો તમે, ઉતરો.
ના કરે આ તો રિક્ષા વાળાને.
હા, તને ત્રણ જણ બંધ થઈ.
ખાઓ ખાઓ ખાઓ,
અને પાછ બેસી ગયો, પાસે બેસી ગયો.
ઉતાવળ રાખજો.
જાઓ જાઓ જલ્દી જાઓ દો.
જાઓ દે ફટાફટ, જાઓ દે ને યાર, મોડું થાય, જાઓ દે જલ્દી.
અલે ઉતરો તમે, ઉતરજો યાર.
અલે આ મારે આજે જબરે કરી. મહેમાન પનોતી આયા લાગે છે, એવું લાગે છે મને.
ઉતરો ઉતરો.
એટલે મહેમાન એવું ના હોય યાર.
પનોતી આયા લાગે.
તમે તો કેમ કહો છો યાર? જલ્દી
બેજો, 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 બેજો. જલ્દી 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 જાઓ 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 જાઓ.
ફટાફટ જાઓ દે ને યાર.
લે મહેમાન, તમે આ જાનના બેઠા ને તને બે ત્રણ રિક્ષા રિક્ષા બેન થઈ ગઈ, તમે પનોથી લાગો. આગળ આવીને બેસી જજો તમે બધો.
મહેમાન જુદો એક તો મારા મોડું થાય હે, મારે જબ્બર વાર લગાડે. એટલે તમારી રિક્ષા ભંગાર પાછી હોય બોલો.
તમે પનોથી જ
ભાઈ ક્યાં પકડવાની છે રિક્ષા?
ના તમે બે
ક્યાં પકડવાની છે?
બધા ભંગાર હેડી લઈ લઈને આયા બોલો, ચોઈ લઈને આયા.
મોડું થાય એક તો પડતી નહીં.
એમાં તમે રિક્ષા જલ્દી પકડો, આપણે મોડું થાય કંપની જવાનું.
જઈ દો ને યાર મહેમાન.
મોડું થાય, જવા દે ના તું ફટાફટ.
હવે ચાલો.
લ્યા માતાજીના રિક્ષા હારી ભંગારે ભેને દસ વાર બંધ થઈ છે.
કેટલી વખત બંધ કરી આ રિક્ષા વાળાએ કે રિક્ષા ભંગા લઈને તો આયો આવીને આવી. આ મારા નસીબ કે આ રિક્ષા હું બેઠો આવી.
ભંગાર જ રિક્ષા લઈને આવ્યો બોલા રહ્યો.
હવે બંધ થાય ને તો ઓમનું આવી બન્યું છે.
પોકા તે ચાર આવી રહ્યો રિક્ષા વાળો.
લે લે
અલ્યા અલ્યા જ્યાં લ્યા એ લે ચો લઈ જઈ
કેતા ચલાવે લે ડ્રાઈવર, કેતા ચલાવે ડ્રાઈવર.
લે
લ્યા મારે આ રિક્ષા વાળો આપણે ભંગાર નાખી છું.
દા તને તો ટિકટ કના કના લે, તને ડ્રાઈવર બનાવ્યો?
લે, તું બંધ થઈ, તને ખબર નહીં પડતી.
તને ડ્રાઈવર કને બનાવ્યો?
તારે હમણાં શું જીવ જોખમમાં નાખવાનો તો શું અમારે જીવ જોખમમાં નાખવાનો હતો?
તને નહીં પડતી લ્યા. હું એક તો ચારની કેટલી વખત રિક્ષા બંધ કરાવી લે તું રિક્ષા
તમે ઉભા થોડા પનોતી મારી હારી. તું જાનનો બેઠો
અલ્યા પનોતી હું નહીં
પાંચ
તારની રિક્ષા
અલ્યા.
ની વાત મેલ, તને ખબર નહીં પડતી લે હજુ?
આવી જાય.
હે તું ચારનો રિક્ષા ચલાવી હોય, મોડું થાય મારે.
રિક્ષા જ ભંગાર, આ રિક્ષા જ ભંગાર, આ રિક્ષા જ ભંગાર.
રિક્ષા ભંગાર હે, રિક્ષા ભંગાર હે, રિક્ષા ભંગાર હે.
મારી આ તો લઈને આવ્યો હોય.
અરે ભાઈ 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 રિક્ષા. તારે અમને એટલે પકડો કે નહીં પકડવાનો? તું ચોનો પકડે એમાં બધા.
તમે રહો એક મિનિટ જજો તમે. આ આ જાનનો રિક્ષા બેન તારનો પનોતી જ છે, જેટલી ફેર રિક્ષા બંધ થઈ જઈ
અલ્યા એવું ના એવું ના હોય અલ્યા મહેમાન પનોતી કોઈ શું હોય નહીં બોલો.
એવું જ છે. તું પનોતી
હે હેડો હેડો હેડો, ધક્કો મારો રિક્ષા, હેડો બહાર કાઢી હેડો.
રિવર્સ કે નહીં યાર, ધક્કો મારવો પડશે.
એવું હે?
હોવે.
અલ્યા આ મહેમાન બુડા ભંગાર પાઠ્યું લઈને તમે હેડ્યા મારો હેડો ધક્કો.
લઈને આયા મહેમાન, તમે ધક્કો મારો યાર, તમે જ મારો.
હા હેડો, હા હેડો, ચાલુ રાખો ધક્કો. હેડો જાઓ દો જાઓ દો, ધક્કો મારો પાછો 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 પાછો.
અલ્યા પૂરી પૂરી ભારખાનું હોય રહ્યું.
અલે આ તો ધક્કો મારતા નહીં, એ પોલ તો મારો ધક્કો મારો તમે.
એ મહેમાન,
તમે ધક્કો મારો ધક્કો.
ધક્કો મારો નગરી લે.
ભાઈ ભાઈ ભાઈ
ભાઈ કેવું ભાઈ ભાઈ ધક્કો મારો મહેમાન.
હું જોઈ લઉં સાધન બાધન આવે
અરે મહેમાન નકરા પોલ મારે મહેમાન.
જાઓ દે, આ બાજુ આવે સાઈડ જાઓ દો જાઓ દો જાઓ દો. બસ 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 બસ.
બસ બસ.
આ મહેમાન નકરી પોલ મારી ગયા. મહેમાન ચાલુ કરો, હેડો તમે
અલ્યા મહેમાન પોલ નહીં, હું સાધન જોઉં યાર. પોલ નહીં મારતો યાર.
ફટાફટ ચાલુ કરો મહેમાન.
કોણ મારે યાર?
અલ્યા પોલ નહીં મારતો મહેમાન. લે હેડો હેડો.
બેહો લે હેડો, બે જણો.
એ એ એ માર મોડું થાય યાર,
જયો.
મારે મોટો જાવ દે, ફટાફટ જાવ દે, હેડો જાવ દે જલ્દી. ચલો.
અલ્યા તાર રિક્ષા એટલી પણુતી આવી, ચીટલી વાર બંધ થઈ કે.
અલે આપણે રિક્ષા, અલે રિક્ષા
જાનથી આ રિક્ષા બેઠા ને તારથી આવે નોમનો લારી આવે.
એ મહેમાન અંદર બેહો
પનોતી નહીં. આ
લે અંદર બે હેડો એ
તો પડશો
આ ભાઈ બેઠો ને તારની રિક્ષા બંધ થઈ જાય, એટલે કે મારી રિક્ષા કદી બંધ ના થાય યાર.
અંદર બે ને હરખા રહો કે મહેમાન ચમ આમ કરો હવે પડવું
હમણાં ઊંધા થઈ જાઓ ઊંધા,
એટલે પણ
લાગે.
ખબર નહીં પડે તમને.
આ મહેમાન જ પનોતી હ.
હા હા વાત સાચી હે, મહેમાન જ પણુતી,
લે મહેમાન હું પનોતી નહીં યાર. આ ઓની ઓની રિક્ષા તો તમે જુઓ, હરકી હેડી નહીં હરકી પાડી જાય રિક્ષા તો.
તમે પણોતી હે. મહેમાન લાગે દસ દાડે ના નહીં લાગતે, તમે બાત મારી રહ્યા હો તમે બહુ.
એટલે મહેમાન આ તો આ આ રિક્ષા આ રિક્ષા ને આ રિક્ષા આ રિક્ષા નકામી, કશું કોમની નહીં.
બાસ મારે કે ના મારે?
આ પોકાડે તો સારું આપણને યાર, બીજું કોઈ નહીં આપણને થાય મોડું.
તમે મહેમાન પનોતી ને એટલે જ મારી રિક્ષા બંધ થઈ જાય, નકર થાય જ નહીં પેલો કદી યાર.
મહેમાન આ રિક્ષા તમે જો જ ખરા, બોલો ના રિક્ષા ના કશું ટકા આ દોડા બોડા લાલા દેખાય બોલો.
આ રિક્ષા એવી જ છે હવે.
રિક્ષા પનોતી હોય કે ના હોય પણ તમે બે ઉભેઠું હો.
હા પનોતી જ છે, પૂરેપૂરી પનોતી.
એટલે
આ તો પૂરેપૂરી મને ખબર હે કે જોનના બેઠા જોનની પનોતી જ છે યાર.
મહેમાન એવું ના હોય બુડો.
તમે બધા ઉતરજો, તમે બધા ઉતરો, મારે પેસેન્જર જ નહીં લેવા. ઉતરજો, ઉતરો ઉતરો હેડો.
એટલે મહેમાન
એમ થઈ અંદર લઈ જાવ.
ના ના મારે નહીં મારે પેસેન્જર નહીં લેવા.
એ મહેમાન બેહાલો યાર. એ યાર મોડું થાય મહેમાન યાર, એક્સ્ટ્રા એક્સ્ટ્રા પૈસા લઈ લેજો યાર.
ના ના ઉતરો, ના તમે ઉતરો યાર, ઉતરો યાર.
એટલે મહેમાન બેહાલો ને યાર.
એકદમ ચાલ
એટલે મહેમાન બે
પેલા ઉતરજો, ઉતરજો, તમે બધા ઉતરજો. મારે નહીં બધી બધી નહીં કરવી, ઉતરજો એટલું જલ્દી.
અલ્યા એક તો મોડું થાય ના મહેમાને જબર કરી. અલે એ
એક તો મારા મહેમાન, મને ખબર હતી તમે નોંધના બેઠા ને તોની તમે પનોતી જ હતી, મને આ મહેમાન દખે જ આવું થયું, આ મહેમાન દખે જ આવું થયું, મહેમાન દખે.
શું થાય યાર, શું હોય? અલ્યા મહેમાન, હું પનોતી નહીં યાર. અલ્યા મહેમાન, હું નહીં યાર પનોતી યાર.
ઓય, તારા લીધે હું મારે મો-
તારા લીધે અમારે મોડું થયું.
અલ્યા મહેમાન યાર, હું પનોતી નહીં યાર.
હા, ઓના લીધે જ આવું તમારા લીધે અમારે ઓના લીધે જ. તમારા લીધે અમારું મોડું થયું.
અલ્યા મહેમાન યાર, હું પનોતી નહીં બુડો.
હાર જડો આમ જતા હેડો. જતા રહો હેડો, તમારી જગ્યા. હેડો આપણે, હેડો આપણે આમ. હેડો આપણે.
હવે હવે ક્યાં જવું? આમ જવા દે તને.
આપણે રિક્ષા ગોતી પડશે બીજી હવે.